Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતનું ફેમસ undhiyu. undhiyu ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એ બધાને જ ભાવતું હોય છે. પણ આપણે જે રીતે undhiyu બનાવીએ છીએ એમાં તેલનો સારા એવા પ્રમાણમાં ઉપયોગ થાય છે. તો આજે ઓછા તેલની અંદર એવું જ undhiyu આપણે બનાવીશું જે ટેસ્ટમાં એટલું જ સરસ લાગે છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે એ દરેકનો ખૂબ ખૂબ આભાર. શાકભાજીમાં અહીંયા ઘડી મેં બટાકા, સુરતી પાપડી, સક્કરિયા, લીલા રવૈયા, પાપડી અને તુવેરના દાણા લીધા છે. અત્યારે બધી વસ્તુઓને સાફ કરી, ધોઈ અને પાણીમાં મેં રાખી મૂકી છે. હવે આપણે ઊંધિયા માટેનો લીલો મસાલો તૈયાર કરવાનો છે, જેની અંદર મેં 1 કપ કોથમીર લીધી છે, જેને મેં ધોઈ અને ઝીણી સમારી લીધી છે. અડધા કપ જેટલું આદુ મરચાં લસણની પેસ્ટ છે, જેમાં લસણનું પ્રપોર્શન વધારે છે. અડધો કપ તુવેરના દાણા છે, જેને મેં ક્રશ કરી લીધા છે. 1/3 કપ જેટલી મેથી છે, એને પણ મેં એકદમ ફાઇનલી ચોપ કરી લીધી છે. ઊંધિયાનો મસાલો છે, જો તમારી પાસે એ ના હોય તો તમે ગરમ મસાલો પણ લઈ શકો છો. મીઠું સ્વાદ પ્રમાણે, હળદર, લાલ મરચું, આપણે લીલા મરચાં નાખ્યા છે એટલે એ પ્રમાણે લાલ મરચું લેવું. સિંગદાણા અને તલનો ભૂકો છે, ધાણા જીરું પાવડર, ખાંડ અને આમચૂર પાવડર. ખટાશ માટે તમે ટામેટાં અથવા તો લીંબુ પણ લઈ શકો છો. હવે આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. આ મસાલો 4થી 5 વ્યક્તિના ઊંધિયા માટેનો છે, એટલે જો તમારું ઊંધિયાની ક્વોન્ટિટી વધારે હોય તો તમારે આ લીલો મસાલો એ પ્રમાણે તૈયાર કરવો અને બધા મસાલાનું પ્રપોર્શન એ પ્રમાણે રાખવું. આ રીતે મિક્સ કર્યા પછી આપણે એની અંદર 3થી 4 ટેબલસ્પૂન જેટલું ડેસિકેટેડ કોકોનટ એટલે કે કોપરાની બુરું અને 1 ટેબલસ્પૂન ચણાનો લોટ નાખવાનો છે અને એને મિક્સ કરી લેવાનું છે. બધો મસાલો અને બધું તૈયાર થાય પછી છેલ્લે આપણે કંદની અંદર રતાળુને આવી રીતે છાલ કાઢી અને કટ કરવાનું છે. રતાળું એકદમ સ્ટીકી હોય છે એટલે સૌથી છેલ્લે એને આવી રીતે કટ કરવું. મેં આ કટ કરી લીધું છે અને આપણે પાણીમાં નથી રાખતા એટલે એને સીધું જ તેલની અંદર થોડું ફ્રાય કરી લઈશું. ઊંધિયાની અંદર આમ તો બધા જ શાકભાજી જે કંદ હોય છે એને તળીને લેવામાં આવે છે, પણ આપણે ઓછા તેલવાળું undhiyu બનાવીએ છીએ એટલે આવી રીતે એને ખાલી 2-3 મિનિટ માટે ફ્રાય કરીશું, જેથી એનું આઉટર જે કવર છે એ થોડું હાર્ડ થઈ જાય તો શાકની અંદર એ સ્ટીકી ના લાગે.
હવે આપણે લીલા રવૈયા જે છે એની અંદર તૈયાર કરેલો લીલો મસાલો ભરવાનો છે. તમે પાણીની અંદર રવૈયાને આવી રીતે ખોલીને મૂકી રાખશો તો એ સરસ ખુલી જશે અને મસાલો તમે સરસ રીતે ભરી શકશો. મસાલાને થોડો દબાઈને ભરવો, જેથી શાકની અંદર એ જાય તો એ બહાર નીકળીને આવે. હવે મેં અહીંયા કુકરમાં 3 ટેબલસ્પૂન તેલ મૂક્યું છે. એની અંદર અજમો અને હિંગ નાખવાના છે. ત્યારબાદ આપણે અંદર પાપડી અને તુવેરના દાણા સૌથી પહેલાં નાખવાના. એની ઉપર તૈયાર કરેલો જે લીલો મસાલો છે એનું એક થર બનાવવાનું, એટલે કે એક લેયર કરવાનું. પછી એની ઉપર બધા કંદ મૂકવાના, એટલે કે બટાકા, સક્કરિયા અને રતાળું. જો તમારે કાચું કેળું લેવું હોય તો એ લઈ શકો છો, તો એ પણ તમારે અત્યારે અહીંયા મૂકી દેવાનું. કાચા કેળાને પણ આવી રીતે થોડું પહેલાં ફ્રાય કરી લેવાનું, જેથી એ સ્ટીકી ના થાય. એની ઉપર ફરી લીલા મસાલાનું એક થર અને પછી સુરતી જે પાપડી આપણે રાખી છે ફોલીને એ મૂકીશું. એની ઉપર ફરીથી લીલા મસાલાનો થર. આવી રીતે વન બાય વન તમારે બધા શાકભાજી મૂકી અને મસાલા ઉપર આવી રીતે પાથરી અને થર બનાવવાનું છે. સૌથી ઉપર લીલા રવૈયા અને મેથીના મુઠિયા મૂકવાના છે. મેથીના મુઠિયા કેવી રીતે બનાવવા એ મેં બતાડેલું છે, એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. છેલ્લે એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને કુકરને બંધ કરીને 2થી 3 વિસલ આવે ત્યાં સુધી આપણે પ્રેશર કૂક કરવાનું છે. લગભગ 10થી 15 મિનિટમાં થઈ જશે. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે. અત્યારે કુકર આપણું થઈ ગયું છે. એને ગેસ બંધ કરી અને ઠંડુ થવા દેવાનું. ઠંડુ થાય પછી જ આપણે એને ખોલવાનું છે. અત્યારે અહીંયા કુકર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ઊંધિયાને એક બીજા વાસણમાં લઈ લેવાનું અને છેલ્લે આવી રીતે વઘાર કરવાનો છે. જ્યાં મેં 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે, એની અંદર લાલ મરચું નાખીશું, જેનાથી સરસ કલર આવે. અને ગેસ તરત જ બંધ કરી અને 3થી 4 ચમચી જેટલું પાણી નાખવાનું છે અને આ વઘારને ઊંધિયાની ઉપર નાખવાનો છે. તમારે જે વાસણમાં સર્વ કરવાનું હોય એમાં તમારે આવી રીતે ઉપરથી વઘાર કરવાનો. તો આપણું undhiyu અત્યારે તૈયાર છે. એને થોડું હલકા હાથે હલાવી લેવાનું, જેથી શાકભાજી છે તૂટી ના જાય અને એનો ચૂરો ના બની જાય. સાવ જ હલકા હાથે કરવું, નહીંતર શાકભાજી બધા અંદર તૂટી જશે. આપણું undhiyu અત્યારે સર્વિંગ માટે તૈયાર છે. ઓછા તેલમાં બનેલું આ undhiyu ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આ ઉત્તરાયણ પર તમે આવું undhiyu બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા વ્યૂઝ મારી સાથે શેર કરવાનું ના ભૂલતા. જો આજે તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો એનો લાભ તમે બીજાને પણ આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે શેર કરો.